તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો 1000 લાઇક ને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભવિષ્યની અંદર મુખ્યમંત્રી કોણ બનશે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, એક બાજુ મનસુખ વસાવા છે અને એક બાજુ ચૈતર વસાવા છે. ચૈતર વસાવાની આખી ગુજરાતની અંદર બૂમો પડી રહી છે. ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો, તમને ખબર જ હશે. અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને નાની ઉંમરમાં એટલું બધું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આવનારા વર્ષોમાં મુખ્યમંત્રી પણ બની શકે એટલું બધું નામ એનું છે, કારણ કે ચૈતર વસાવાનું એટલું ચાલે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને મુસ્લિમ સમાજને આદિવાસી સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે અને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાષણના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવા ભાષણમાં એવું બોલ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, તમને ખબર હતી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. અને ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની એટલી બધી બૂમો પડી રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમારી કીધા કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને તમે કોને સપોર્ટ કરો છો એનું નામ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. હું તો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યો છું દોસ્તો. તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે તો લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.